અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર ચારમાં મતદાર યાદી સુધારણામાં તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાની લેખિત ફરિયાદ પ્રાંત અધિકારીને કોંગ્રેસના યુવા અગ્રણી નેતાઓ દ્વારા કરવામાં આવી છે.
અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર ચારના એસઆઈઆર કામગીરી દરમિયાન બૂથ નંબર એકસો ત્રીસ મતદાર યાદીના ખાસ સુધારણા કાર્યક્રમ દરમિયાન વ્યાપક ગેરરીતિ અને પ્રશાસનિક બેદરકારીના કારણે આગેવાન સાહિલ ઝઘડિયાવાલા તેમજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શરીફ કાનુગા દ્વારા ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યા અનુસાર, સરકાર દ્વારા ચલાવવામાં આવેલી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી દરમિયાન અનેક પાત્ર મતદારોએ નિયમ મુજબ અને નિર્ધારિત સમય મર્યાદામાં પોતાના ફોર્મ ભર્યા હતા. તંત્ર દ્વારા આ ફોર્મ સ્વીકારી લેવામાં આવ્યા હોવા છતાં હજુ સુધી આ ફોર્મો ઓનલાઈન મતદાર ડેટાબેઝમાં અપલોડ કરવામાં નથી આવ્યા. આ ગંભીર બેદરકારીના કારણે સેંકડો મતદારો આગામી ચૂંટણીઓમાં મતાધિકારથી વંચિત રહી જાય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. અનેક રજૂઆત એક નવો બૂથ એસઆઈઆર કામગીરી પછી બનાવવામાં આવ્યો. આ બૂથમાં ગ્રીન પાર્ક સોસાયટી અને ગુલનાર સોસાયટીના બૂથને એક કરી બનાવવામાં આવ્યો અને આ બૂથમાં ગુલનાર સોસાયટીના જે મતદારોના હતા, જે હાલ સ્થાને રહેતા પણ નથી, તેઓના એડ્રેસમાં ગ્રીન પાર્ક સોસાયટી લખાઈને આવ્યું છે અને જેઓ ગ્રીન પાર્ક સોસાયટીના પણ રહીશ નથી, જે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
આજરોજ અંકલેશ્વર મામલતદાર સાહેબશ્રીને વોર્ડ નંબર ચારમાં આવેલ જૂનો ભાગ નંબર એકસો ત્રીસ માટે અમે રજૂઆત કરી હતી. આ રજૂઆત પ્રમાણે અમારે કહેવાનું હતું કે જે મતદારો હતા બે હજાર પચીસમાં, બે હજાર ચોવીસમાં જેવા જૂના મતદારો જેમની ઉંમર ચાલીસથી પચાસ વર્ષ તેમજ અન્ય મતદારો પણ હતા જેમણે મત મતાધિકાર મેળવેલ હતો, એમના નામ કોણ જાણે કોઈ કારણસર નીકળી જવામાં આવ્યા, એ માટે સાહિલભાઈએ રજૂઆત કરી હતી. અને મારે એમને મારે તંત્રને કહેવું છે કે જે નવો ભાગ નંબર એકસો અડતાલીસ બનાવવામાં આવ્યો, જેમાં વોર્ડ નંબર નવના ગ્રીન પાર્ક સોસાયટી અને વોર્ડ નંબર ચારના ગુલનાર સોસાયટી મળીને એક બૂથ બનાવવામાં આવ્યું એકસો અડતાલીસમાં નંબર. હવે એકસો અડતાલીસના જે બૂથ નંબરમાં ગુલનાર સોસાયટીમાં જે મતદારો છે તેમના મતદારોને જે નોટિસ મોકલવામાં આવી છે એ નોટિસમાં ગ્રીન પાર્ક સોસાયટીના એડ્રેસ આ નાખવામાં આવ્યા છે. તો મારે તંત્રને પૂછવું છે કે ગુલનાર સોસાયટીનો રહીશ જે ગ્રીન પાર્કનો બી રહેવાસી નથી અને ગુલનાર સોસાયટીનો પણ રહેવાસી નથી, એ તો કોઈ બીજી જ જગ્યાનો રહેવાસી છે, તો એનામાં ગ્રીન પાર્ક સોસાયટીનું એડ્રેસ કઈ રીતે નાખવામાં આવ્યું? આ બધી તપાસનો વિષય છે. ખૂબ ઝીણવટપૂર્વક અમે રજૂઆત મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી છે અને એમણે આશ્વાસન આપ્યું છે કે આ બાબતે યોગ્ય તપાસ કરશે. જય હિન્દ, જય ભારત.
વોર્ડ નંબર ચારના ભાગ નંબર એકસો ને ત્રીસની અંદર એસઆઈઆરની પ્રક્રિયાને લઈને ઘણી શંકાશીલ વાતો બહાર આવી છે. મારા વોર્ડ નંબર ચાર, હું વોર્ડ નંબર ચારનો રહીશ છું અને વોર્ડ નંબર ચારમાં અંદાજે ત્રીસ ત્રીસ જેટલા મતદારો છે અમારા. તેઓ દ્વારા સમયસર સમયસર ફોર્મ ભરવામાં આવ્યા હતા, એમાં એસઆઈઆરની પ્રક્રિયાને ધ્યાનમાં લઈને. પણ છતાં કેટલાક કારણોસર એક ષડયંત્ર છે કે બેદરકારી છે તંત્રની, તે સમજ નથી પડતી, એટલે તપાસનો વિષય છે. ત્રીસ જેટલા મતદારોના નામ ડ્રાફ્ટ યાદીમાં સામેલ નથી.
ત્રીસ જેટલા મતદારો અને જેડીસી વિસ્તારના કેટલાક મતદારોના નામ અહીંના વિવિધ ભાગોમાં છે, તે પણ એક શંકા ઊભી કરે છે. જે કેટલાક એવા મતદારો છે જે અહીંયા નથી છતાં તેઓના નામ છે. એસઆઈઆરની પ્રક્રિયાને લઈને કોઈ વસ્તુ ક્લિયર થતી નથી. તંત્ર આની અંદર પગલાં ભરે એવી અમારી માંગ છે. અમે મામલતદાર સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી. સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક આ લોકોના ફોર્મ નંબર છ ભરી ને એઓને મત મતદાર યાદીમાં નામ જોડવામાં આવશે. કલમ ઓગણીસો પચાસ અને ઓગણીસો સાહીઠની હેઠળ મતદાર મત મતનો અધિકાર મેળવે છે અને મતનો અધિકાર મેળવવા છીનવી લેવાનો હક અને અધિકાર કોઈ પણ ષડયંત્રકારીનો નથી.